સુરત બ્રેક પુણા ગામ રાધાકૃષ્ણ સોસાયટીની ઘટના. વહેલી સવારે ઘરમાં થયો બ્લાસ્ટ. બ્લાસ્ટના કારણે છ લોકોને ઈજા પહોંચી. તમામને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયા. ગેસ લીકેજને કારણે બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ એટલો ખતરનાક હતો કે ઘરની દિવાલ પણ તોડી નાખી.
મારું નામ દિલીપભાઈ છે. સવારમાં છ ને સત્તરથી વીસની વચ્ચે આવો અ, ધડાકાનો અવાજ આવ્યો હતો ને એકસો આઠમાં રિંગ કરીને માણસોને નીચે ઉતારીને એમને એમ્બ્યુલન્સમાં બેસાડી દીધા હતા.
કેવો અવાજ લાગ્યો તમને?
આપણે જે નોર્મલી કંઈક ટાયર કે ટ્યુબ ટાયર ફાટ્યું હોય એના જેવો જ ધડાકો થયો હતો. તો એમ સ્ટાર્ટિંગમાં તો એવું જ લાગ્યું હતું કે કોઈકનું સબસ્ટેશન ડીપી ફાટ્યું હોય ને એવું લાગ્યું હતું, આજુબાજુમાં કંઈક ફાટ્યું હશે એવું. પછી એ બહાર નીકળીને જોયું ત્યારે ખબર પડી કે સામેના મકાનમાં આપણે અ, ધડાકો થયો છે. એટલે પછી માણસો બહાર નીકળ્યા એટલે એમને પછી એકસો આઠમાં બોલાવીને મોકલી દીધા.
કેટલા વ્યક્તિઓ હતા?
અ, છ વ્યક્તિને ઈજા થઈ છે.